કલ્યાણ મુરલીધર મંદિર ગુજરાતી સમાજ સંઘ મુંબઈ દ્વારા જે આપણે જાન્યુઆરીથી જેની રાહ જોતા હતા લગભગ, બરોબર ને? કેમ કે ભાવેશભાઈ પોતાની વાત ઘણી બધી કરી લીધી, અમારી વાત તો અમારે કરવી જોઈએ ને. એટલે અમે તમારી રાહ જાન્યુઆરીથી જોતા હતા, તમે આજ સવારે જ ઓટોમેટિક બેલ વગાડી દીધો. પણ અમારું આ મંડળ છેલ્લા મારે અહીંયા કલ્યાણમાં મુરલીધર મંદિરની સેવા કરતા 18 વર્ષ થયા અને લગભગ ચહેરા અમારા 18 વર્ષથી પણ જૂના છે. અને આજે પણ હું કહું કે મારા ઘરના કહે કે આ કરવાનું છે, એટલે કોઈ ઓપ્શન, કોઈ ક્વેશ્ચન નથી હોતો.
વાહ, સરસ.
એટલું અમારા મંડળને ભગવાનની કૃપા છે. ગઈકાલે રશિયાનો બહુ ભવ્ય ઉત્સવ કર્યો,
હા, મેં જોયું, એક જણો કૃષ્ણ બન્યા હતા ને.
એ અમારી દીકરી હતી, અહીં બારીમાં બેઠી છે, સંચાલક છે આજની.
હા, મેં જોયું યુટ્યુબ પર.
તો જાન્યુઆરીથી તમારી રાહ જોતા હતા. ખરેખર મને આજે એવું તમને સાંભળીને એવું લાગે છે કે અમે માતૃભાષાની રાહ જોતા હતા, કેમ કે મારું બાળક, મારી દીકરી પણ એમની પાસે જ ભણેલી છે અને આજે બિરલાની અંદર બિરલા કોલેજમાં છે, 10મામાં 90%થી પાસ થયેલી છે. એટલે આ બધી ભગવાનની કૃપા અને ખાસ કરીને આપણા કહેવાય છે ને કે મા પછીનો કોઈ શબ્દ હોય તો એ માતૃભાષા છે. મા પછી, કેમ કે મા બાળકના જ્યારે એનું વાણી ચાલુ થાય ત્યારે બહુ એને બોલતા શીખવાડે, મા મા બા બા કરતું હોય ત્યારે એને પહેલો શબ્દ મા આવે એ પણ આપણી ભાષાનો આવે. એ પછી કોઈ પણ ભાષાનો બાળક મરાઠીમાં હોય, ઇંગ્લિશમાં, મરાઠી, કોઈ પણ એની, પણ એ ભાષાનો આવે છે. અને ભાષા શબ્દ, કેમ કે ભાવેશભાઈ ઘણું બધું કહી દીધું, હું એમાં કંઈ શકવાની એટલું બધું કાબિલ નથી, પણ મારું એક મંતવ્ય છે કે ભાષા એવી વસ્તુ છે કે બાળકની અંદર સંસ્કારનું પ્રથમ સિંચન કરે છે. ત્યારબાદ બાળકની અંદર રહેલા જે એના બાળકની અંદર રહેલો જે એનો ગુણ છે ને, એ ગુણને પરખવાની ભાષા એને ક્ષમતા આપે છે, બરાબર? કે આ મારી અંદર ગુણ છે એ માણસ પછીનું માતૃભાષા આપણે બધાને શીખવાડે છે. તો માતૃભાષાને લઈને ભાવેશભાઈ ગુજરાતી મહાસંગઠન બહુ અથાગ પ્રયત્ન કરે છે અને આ પ્રયત્ન શું છે એ અમે જાન્યુઆરીથી તમને ઓળખ્યા. કેમ કે હું તો બહુ પરિચયમાં નહોતો, પણ અમારા ઘરના એ સતત તમારી સાથે કનેક્ટિવિટી એમણે રાખેલી. મને મેસેજ આપે કે ભાવેશભાઈ આમ કીધું, ભાવેશભાઈ આમ કીધું, અને હું એ મેસેજ અમારા મંડળમાં કહેતો અને અમારું મંડળ એ જ પ્રમાણે વર્તવાનો પ્રયત્ન કરતા અને ખાસ કરીને પ્રેક્ટિસ વિધાઉટ શૂટિંગ કરતા, વિધાઉટ પ્રેક્ટિસ.
વાહ, એ તો નેચરલ જ છે અંદરથી ભાવ જાગે અને તમારા તરફ ફિલિંગ થાય.
હા, કેમ કે આ જ માતૃભાષાનો પ્રભાવ છે.
Yes yes.
અને ખાસ કરીને હવે તમારા તરફ અમે વળતા, આજે કલ્યાણ મુરલીધર મંદિરની અંદર Mumbai Gujarati જ્યારે સંઘ અમારે ગઠબંધન પધારેલા હોય તો અમારા માટે તો ખૂબ અવભાગ્ય, કેમ કે અને સાથે સાથે મેં આજે અન્વેષભાઈને કીધું કે ભાઈ ભાવેશભાઈ આવે છે, તો કે ના, હું ચોક્કસ આવી જઈશ. નહીંતર અત્યારે ગુજરાતી સમાજનું ખૂબ કામ અન્વેષભાઈ કરી રહ્યા છે, ખૂબ દોડે છે. અને ખાસ કરીને તમે અમારા બહેનોને જે એટલું બધું પ્રોત્સાહન આપ્યું, એટલું બધું એના રહેલા જે લાગણીઓને તમે જે સમજ્યા એ બદલ ગુજરાતી સંગઠનનો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને વિશેષ કેમ કે અમારું તો મંદિર લગતી બધી પ્રવૃત્તિ હોય છે, આવી સામાજિક પ્રવૃત્તિ બહુ ઓછી હોય છે, પણ આપણો આ કાર્યક્રમની અંદર કાંઈ અમારે ત્રુટિ રહી હોય તો ફરી ફરી પધારવાનું આમંત્રણ.
એક વસ્તુ કહું, બદલાવ હંમેશા આપણા ધાર્મિક સ્થળોથી જ આવ્યા છે. લખીને રાખજો, ઇતિહાસ જોઈ લ્યો, ચાણક્યને જોઈ લ્યો.
બરાબર છે.
બદલાવ હંમેશા આપણા ધાર્મિક સ્થળોથી જ આવ્યા, કારણ કે સાચી સમજણ અને સાચી હિંમત ધાર્મિક સ્થળોમાંથી જ મળે છે. એટલે બદલાવ હંમેશા ધાર્મિક સ્થળો જ લાવી શકે.
Thank you, thank you. તો ભાવેશભાઈ, એમના પરિવાર અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર હું વ્યક્ત કરું છું. સાથે પૂર્વાબેન કુલકર્ણીને પણ સવારે ફોન કર્યો અને એણે પણ હા મહારાજ હું આવી જઈશ. અને કલ્યાણની અંદર તો ઘણા બધા મેસેજ ગયેલા છે, પણ જે લોકો આવી શક્યા ન આવી શક્યા, પણ યુટ્યુબ દ્વારા બધા પાસે મેસેજ પહોંચી જશે. પૂર્વાબેનનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને ગુજરાતી સમાજ કલ્યાણના પ્રમુખ શ્રી અન્વેષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને અમારા બધા બહેનોનો મુરલીધર ભગવાન કી. મારી વાણીને વિરામ આપું અને હવે ભાવેશભાઈને જે ભજન સાંભળવા છે તો એ સંભળાવી દઉં. હું થોડો સેવામાં જાઉં છું.